જય શ્રી રામ મિત્રો, આજ એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે અમારી ખેતરના બાજુમાં એક સરસ મજાની સોસાયટી આવેલી છે. તેનું નામ છે તુલસી પરિસર નામ છે એનું. હમણાં જ સોસાયટી બનવાની શરૂઆત થઈ છે. તમે જોઈ શકો છો પાછળ મકાનો સારા સારા બનાવ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો કે પાછળનું જે લોકેશન છે એકદમ સુંદર છે અને ત્યાં ટીટોડી નામના પક્ષીઓ કલવર કરી રહ્યા છે. અને મેં અત્યારે સુંદર લોકેશન તમને બતાવી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો ત્યાં ટીટોડી નામક પક્ષી બહુ મસ્ત સુંદર અવાજ નીકાળી રહ્યા છે. અને આજે વરસાદ નથી, બપોર પછી વિરામ લીધો છે વરસાદે. અને રાત્રે કદાચ વરસાદ આવે એવું બની શકે છે, કેમ કે આ સાઈડ વરસાદ ચડે એવું લાગે છે. આજે રવિવાર હતો એટલે એવું વિચાર્યું કે અમે જઈ આવા ત્યાં તુલસી પરિસરમાં, જ્યાં સોસાયટી સરસ મજાની બની રહી છે. તે ધાબાઓ, મકાનો સરસ બની રહ્યા છે ત્યાં. જોઈ શકો છો ત્યાં પાછળ અમારો ભત્રીજો પણ જો, એને વચમાં એક્સિડન્ટ થયો હતો, ત્યાં થોડું ચાલવામાં તકલીફ પડે છે, ત્યાં પણ મેં સાથે લાવ્યો. વિડીયો પણ સારા બનાવે છે. બચારાને તકલીફ હોવાથી તે લગભગ ચાલી નથી શકતો. ઘાસ પણ સરસ ઉગ્યો છે અહીંયા, જુઓ તમે. સામે જો શકો છો તમે, ગાયો ચરી રહી છે ઘાસ. અને ત્યાંની બાજુમાં સરસ મજાનો ઘાસ પણ છે. અને તમને બતાવું કે અહીંયા કંઈક પક્ષી સરસ મજાનો અવાજ કરી રહ્યું છે આર્યું. અને પાછળ એક બીજી પણ સોસાયટી છે, એનું નામ મને યાદ નથી. એનો સરસ મજાનો નજારો છે. અને અત્યારે ગાય ચરી રહી છે. જ્યારે વરસાદનું મોસમ હોય ને ત્યારે એકદમ સરસ જ નજારો હોય. જ્યારે ઉનાળામાં તો લગભગ તો એકદમ સાવ કોરું ધાકોર હોય છે. અત્યારે નજારો પણ કંઈક અલગ જ હોય છે. સાંજનો ટાઈમ પણ છે એટલે લોકેશનમાં પણ સારું મળી ગયું છે.
અને બીજું કે અમારે જ્યાં સોસાયટી છે ને, અહીંયા બહુ મકાનો બધા વેચાઈ રહ્યા છે. જેને જોઈતું હોય તે તુલસી પરિસરમાં આવે અને એનો એડ્રેસ છે 3 હનુમાન રોડ, ઇન્દિરાનગર, બચપન સ્કૂલના સામે, જ્યાં વડલી ફાર્મ રોડ જાય છે અને એક્ઝેક્ટ બાજુમાં વડલાવાળું છે સોસાયટી. ત્યાં શાલિગ્રામ જતાં પહેલું સોસાયટી તુલસી પરિસર આવે છે. આપ જોઈ શકો છો પાછળ સીધો નજારો સારો છે. આ જુઓ તમે, જ્યારે ચોમાસું આવે ને પાણીમાંથી આવા જીવડા નીકળે છે, મતલબ એને કંઈક ઈલ કહેવામાં આવે છે. ચોમાસામાં ઘણી જગ્યાએ અળસિયા એવું અલગ અલગ આવા નાના નાના જળચરો જોવા મળે છે. જો સર, અહીં ફરી રહ્યું છે. ત્યાં સરસ મજાનો મોર બેઠો છે, ત્યાં જોઈ શકો છો. મારા બાજુના ખેતરમાંથી જ મોરલાઓ બહુ રહે છે અત્યારે. અમને પણ આજે ટાઈમ મળ્યો છે, રવિવાર છે એટલે ઘરે છીએ, નહીં તો ટાઈમ તો જ મળતો નહીં. તમે જોઈ રહ્યા છો અત્યારે જે પાછળ વડલો છે, અમારું બચપણ તે અહીંયા જ મોટું થયું હતું. જ્યારે અમે નાના હતા ત્યારે હિંચકા ખાવા બહુ આવતા, પણ અત્યારે શું કે જમીન વેચાઈ ગઈ છે, એના કારણથી અહીંયા વડલાની બધી ડાળો હતી એ તોડવામાં આવી હતી. અને બીજી વાત કે અહીંયા ઉપર બહુ મધ પણ બેઠતા હતા પહેલાં, અત્યારે તો એટલા બધા મધ નથી હોતા. જ્યારે તમે બતાવવાની કોશિશ કરશો, ઉપર જુઓ તમે, 2-3 મધ એવા બેઠા છે કે ચોમાસું હોવાથી પણ ગયા નથી, નહીં તો ચોમાસામાં ટોટલી મધ જતા રહેતા હતા પાખરામાં, જ્યારે પહાડમાં એ લોકો સારી જગ્યાએ રહી શકે વરસાદના કારણે. અને અમારા વડલામાં અંદર જો એક મામા બાપજીનું મંદિર છે, હવે 50 વર્ષ જેવું થઈ ગયું, તો અહીંયા પૂછતા આવ્યા છીએ, એમની મંજૂરી હશે તો કદાચ મોટું મંદિર પણ બનશે. અને સોસાયટીના અંડરમાં છે એટલે એ લોકો પણ બનાવી શકશે કદાચ બનશે તો. અને વરસાદના કારણે અત્યારે એટલી લીલોતરી મસ્ત થઈ ગયા ને, તમે પાછળ જોઈ શકો છો. અને બીજી વાત કે એની વડવેલો અહીંયા સુધી હતી પહેલાં, પણ એ હવે એમના અંડરમાં છે એટલે થોડા ઘણું કટિંગ કરવામાં આવી છે, કેમ કે જગ્યા વેચાણમાં હતી એટલે. ઇન્દિરાનગરથી માંડીને શાલિગ્રામ સોસાયટી સુધી એકદમ પાક્કો રસ્તો બની ગયો છે, સરસ મજાનો. તમે જોઈ રહ્યા છો પાછળ ત્યાં તુલસી પરિસર બાજુમાં એક્ઝેક્ટ આવેલું છે.
ને રસ્તો પહેલાં ઇન્દિરાનગરથી રાણપુર સુધી એકદમ રસ્તો કાચો હતો. તમને બતાવી રહ્યો છું કે પાછળનું જે દ્રશ્ય છે ને, એકદમ સરસ છે. આપ જોઈ રહ્યા છો, અમારું આ ઇન્દિરાનગરની એક્ઝેક્ટ બાજુમાં તુલસી પરિસર નામની સોસાયટી છે. ત્યાં જે કોઈને સોસાયટી પસંદ આવતી હોય તો પોતાની જગ્યા લઈ શકે, પોતાનું મકાન બનાવી શકે છે. અહીંયા સરસ મજાની જગ્યા પણ છે અને અમારા બાજુમાં નાના ભૂલકાઓ રમી રહ્યા છે મેચ. જો, વરસાદનું પાણી પણ બાજુમાં છે. જોઈ શકો પાછળ જે તુલસી પરિસરનું બોર્ડ મારેલું છે, જોઈ શકો છો અહીંયા જોરદાર. અને જેને મકાન જોતા હોય, પાછળ નંબર મારેલો જ છે, એ તમે કોલ કરીને તમારું મકાન બુકિંગ કરાવી શકો છો. સરસ મજાનો પાછળ પણ નજારો જુઓ. સુંદર નજારો છે. અમારા ઇન્દિરાનગરની બાજુમાં એક્ઝેક્ટ સોસાયટી બની છે અને એને અત્યારે સાંજનો ટાઈમ છે એટલે એક સુંદર નજારો અત્યારે તમે જોઈ શકો છો. 7 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, હવે ઘરે જઈશું અને જોઈ કે લાસ્ટમાં અહીંયા હવે બીજા બ્લોગમાં તમને મળીશું. ત્યાર સુધી જય શ્રી રામ.